નમસ્કાર. ઉદ્યોગ સાહસિકતા વિકાસ તાલીમ કાર્યક્રમમાં હું Kamlesh Mehta આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે નવો વિષય, લીડર બનો એક સારા વક્તા બનો. તો સારા વક્તા હોવું એટલે કે આપણું આપણી ભાષા પર કેટલું પ્રભુત્વ છે એ બહુ મહત્વનું માનવામાં આવે છે. જ્યારે કોઈ પણ ક્ષેત્રની જવાબદારી સંભાળવાની હોય ત્યારે એ ક્ષેત્ર ચાહે પછી આપણી જ્ઞાતિનું હોય, મિત્ર વર્તુળનું હોય, સ્કૂલ કોલેજનું હોય, આપણા વ્યવસાય એટલે કે ધંધાનું હોય કે રાજકીય હોય, કોઈ પણ ક્ષેત્ર હોય, ક્ષેત્ર ગમે તે હોય પણ તેમાં આગવું વર્ચસ્વ ઊભું કરવા માટે આપણી એક આગવી ઓળખ ઊભી કરવી પડે છે. જે લોકો કંઈક શીખવા માગે છે અને એના માટે સમય કાઢે છે એ જ ભવિષ્યમાં લીડરની ભૂમિકામાં આપણે તેને જોઈ શકીએ છીએ. અને સૌ પ્રથમ સારું બોલવા માટે સારું વાંચન, મહાન વ્યક્તિઓના ભાષણ અને સારી મિત્રતા હોવી પણ એટલી જરૂરી છે. આપણે સારું ત્યારે જ બોલી શકીએ જ્યારે આપણામાં આવા સારા ગુણો હોય, અને આવા ગુણ ફક્ત અનુભવથી જ મેળવી શકાય છે. સારો સેનાપતિ એને કહેવાય કે જે પરિસ્થિતિ મુજબ જે કહેવાય એ બદલાવ લાવી શકે. અને નેતૃત્વની ખરી કસોટી યુદ્ધના સમયે થાય, જ્યારે એ સમયે કોઈ પણ વસ્તુનો નિર્ણય, આખરી નિર્ણય જે લેવાનો હોય આપણે તેને ટાળી શકતા નથી. આ એવી સ્થિતિ હોય જેમાં વિચારવાનો સમય બહુ મળતો હતો નથી અને પરિસ્થિતિ પણ એટલી ઝડપથી બદલાતી હોય છે અને તેને અનુરૂપ એમ કહેવાય કે વ્યૂહરચનામાં પણ ફેરફાર કરવો પડે છે. એના માટે આપણે હાલમાં તાજું ઉદાહરણ યુક્રેન યુદ્ધનું લઈ શકીએ છીએ કે આજે જે યુદ્ધ આપણે 7 10થી 10 દિવસમાં પતી જાય એવી ગણતરી રશિયાએ માનેલી હતી, પણ આજે 2 વર્ષથી પણ વધારે સમય થઈ ગયો છે, છતાં પણ એક યુદ્ધ નીતિથી, એક સારી નીતિથી અને એક સારા શું કહેવાય ટીમ વર્કથી જે કામ કરવામાં આવ્યું તો આજે એ યુદ્ધની અંદર પણ ટકી રહ્યા છે. માટે દરેક ક્ષેત્રમાં ટીમ વર્કનું પણ મહત્વ એટલું જ માનવામાં આવે છે અને એટલું જ મહત્વ લીડરનું પણ માનવામાં આવે છે. એ ટીમની પસંદગીમાં લીડરનું એક કોઈ ખાસ યોગદાન હોય અને વિજયનો શ્રેય જે કહેવાય એ લીડરને મળે, અને એવી જ રીતે જો આપણને પરાજય મળે છે તો એની જવાબદારી પણ પોતે જ સ્વીકારવી પડે.
તે સમયે અન્ય પર દોષારોપણ જો કરવામાં આવે એ સારા લીડરની નિશાની નથી. જ્યારે માર્ગ ના દેખાતો હોય ત્યાં એવી સ્થિતિમાં પણ નવો માર્ગ બનાવવાની પ્રેરણા આપી શકે તેવો હોવો જોઈએ લીડર. એવો નેતૃત્વનો મોટામાં મોટો ગુણ માનવામાં આવે છે. લીડરનો હેતુ પોતાની જાહેરાત કરવાનો નહીં, પણ અન્ય લીડરને પેદા કરવાનો હોય છે. કોઈનામાં આત્મવિશ્વાસ જાગે એવું પ્રોત્સાહન આપવું એ લીડરનું ખૂબ મહત્વનું કામ છે. અને લીડરનું મુખ્ય કામ છે એક વિશ્વાસ બનાવવો, ટીમ જે આપણી છે એને ડેવલપ કરવી અને એનું નેટવર્કિંગ કરવું. વિશ્વાસ બનાવવા માટે ટીમને સવાલ કરો અને એમને યોગ્ય સલાહ આપો. ટીમને પણ જણાવો કે તમને પણ એની ચિંતા ખૂબ જ સતાવે છે. ટીમ બનાવવા માટે લોકોની સમસ્યા સાંભળવી જોઈએ અને લોકોને જણાવતા રહેવું જોઈએ કે તેનું લક્ષ્ય શું છે અને તેને કેવી રીતે પ્રાપ્ત કરી શકાય. નેટવર્ક ડેવલપ કરવા માટે દરરોજના કામથી બીજી ટીમમાં, આપણી બીજી ટીમ તો આપણું દરરોજનું કામ છે, એમાં બીજી અન્ય ટીમોને પણ સાથે સાથે સામેલ કરવી જોઈએ. તેમને પણ આપણી સાથે કામ કરવા માટે જણાવવું જોઈએ અને લીડરની જવાબદારી હોય એમાંથી છટકવાનો પ્રયાસ કરવો જોઈએ નહીં. જે લીડરની જવાબદારીમાંથી છટકવાનો પ્રયાસ કરે છે તેમનામાંથી પ્રજાનો વિશ્વાસ ઘટતો જાય છે. કટોકટીનો જો સમય હોય એવા સમયે લીડર કેવી રીતે વર્તે છે એ એનું ચારિત્ર્ય દર્શાવે. લીડરનો અભિગમ અને તેની ક્ષમતા એક કંપની જે છે એને એક નવી દિશા આપી શકે છે. દરેક લીડરમાં વ્યક્તિગત નિર્ણય લેવાની શક્તિ જે કહેવાય અને દુશ્મનની નબળાઈને પારખવાની આવડત પણ તેનામાં હોવી જોઈએ. ટીમ જો સારી બનાવી છે પણ ટીમનું નેતૃત્વ નબળું હોય તો પણ ધાર્યું પરિણામ મળતું નથી. એ એવું કામ કરે જેનાથી પરિવર્તન આવે. લીડરમાં પોઝિટિવ એનર્જી હોવી પણ એટલી જરૂરી છે. પહેલાં પોતાના મનને શુદ્ધ કરવાનું અને બીજું કોઈના પણ મનને નેગેટિવ વિચાર ના આવે એવું પણ ધ્યાન રાખવાનું ટીમ લીડરનું કામ છે. ત્રીજું, દરેક વસ્તુમાં પોઝિટિવ વસ્તુઓ અને ખૂબીઓને જોવાની આદત પાડવી જોઈએ. આવું કામ શરૂઆતમાં કરવું થોડું અઘરું છે, પરંતુ આખરે એમ કહેવાય કે તેમાંથી આપણને પોઝિટિવ ઉર્જા જ મળે છે. ટીમ લીડરે દરેક સભ્યની પ્રતિભા ઓળખી તેને અનુરૂપ પ્રતિભા નક્કી કરવી પડે છે.
કોઈ પણ ક્ષેત્રમાં ટોચ પર પહોંચવાની અને મહાન બનવાની જે ઈચ્છા હોય એ દરેક વ્યક્તિમાં હોય, પરંતુ તેને અનુરૂપ પ્રયત્ન કરનાર જે લોકો કહેવાય એ ખૂબ જ ઓછા હોય. શિખર પર પહોંચવા કરતા આપણું જે કંઈ સ્થાન છે એને જાળવી રાખવું એટલું જ કઠિન માનવામાં આવે છે. અને લીડર પાસે અનેક આશાઓ હોય છે. દરેક કામની જવાબદારી પણ પોતે સ્વીકારે એ અપેક્ષિત માનવામાં આવે. એમની નીચે કામ કરનારની ભૂલ થાય ત્યારે તેમનો બચાવ કરતા જવાબદારી સ્વીકારનાર લીડરની પ્રતિષ્ઠા વધે છે. માત્ર ટીકા કરનાર લીડરને જ નેગેટિવ પરિણામ મળતું નથી. ટીમને પ્રોત્સાહિત કરવા માટે યોગ્ય સમયે વખાણ પણ કરવા એટલા જ જરૂરી હોય છે. જે ટીમ મળી હોય એની પાસે જ લીડરે કામ લેવાનું હોય છે. માત્ર આપણે એકલા ફરિયાદ જ કરતા રહીએ તો એનાથી કંઈ મેળવી કે પામી શકાતું નથી. ટીમના સભ્યોની ફરિયાદ અને એમના અભિપ્રાયની પણ યોગ્ય આપણે કદર કરવી પડે અને સારો દેખાવ માટે દરેકનો સહકાર પણ એટલો જ આવશ્યક છે. ટીમના હિતને ધ્યાનમાં રાખી લેવાયેલો નિર્ણય જ આખરે આપણને ધ્યેયને પામવા માટે કારગત નીવડતો હોય છે. વ્યક્તિગત જો ઇનામ આપવામાં આવે તો એનાથી પણ પ્રોત્સાહન જરૂર મળે છે, પણ આનું પણ એક ભય સ્થાન માનવામાં આવે છે. ક્યારેક આના લીધે ટીમના સભ્યોની અંદર વ્યક્તિગત સ્પર્ધાની ભાવના ઉદ્ભવે અને એટલી હદે વધી જાય કે ટીમના હેતુને પણ નુકસાન પહોંચે. આવું ના બને એ જોવાની જવાબદારી પણ ટીમ લીડરની હોય છે. લીડરે ટીમને કંટ્રોલ કરવા માટે આ વાતનું પણ ધ્યાન રાખવું જોઈએ. એમ કહેવાય કે એકદમ પરફેક્ટનિસ્ટ જે કહેવાય એ ના બનવું જોઈએ. ટીમ ક્યારે પરફેક્ટ બોસ જે છે, આપણા બોસ છે, એની સાથે કામ કરવા માટે ક્યારે ઈચ્છા ધરાવતી હોતી નથી. ટીમ પ્રત્યે સારી ભાવના રાખવી જોઈએ, તેમનો ખ્યાલ રાખવો જોઈએ અને એમની પાસેથી આપણને બેસ્ટ જ મળશે, સારું જ મળશે એવી આશા પણ રાખવી જોઈએ. ટીમને પોતાની આપણી જે કંઈ યુનિક ક્વોલિટી છે એ બતાવવી જોઈએ કે જેનાથી તે આપણને વધુ માન જે કહેવાય એ આપણને આપે અને બોડી લેંગ્વેજથી પણ પોતાનો મેસેજ આપવાનો પ્રયાસ કરવો જોઈએ અને એનાથી પણ ઘણો ફરક પડે છે. ટીમ લીડરનું કામ છે લક્ષ્ય નક્કી કરવાનું. સાથે ટીમને એ પણ જણાવવું જોઈએ કે તેમને કામ કઈ રીતે કરવાનું છે અને શું કામ કરવાનું છે. આટલું કર્યા પછી તેનું પરિણામ જુઓ. તેનું પરિણામ જોઈને આપણે કદાચ ચોંકી પણ જઈએ.
લીડરે દરેક સભ્યની જવાબદારી વિશે ટૂંકમાં સમજાવવાનો પ્રયત્ન કરવો જોઈએ. અને આપણે લગભગ જોતા જોઈએ છે કે દરેક વ્યક્તિ માત્ર ત્રીજી વ્યક્તિ હોય એને લગભગ શિખામણ આપવાનું જ કામ કરતો જોવા આપણને મળતો હોય છે અને પોતે કશું જ કરતો હોતો નથી. બીજાને સુધારવામાં જેટલી શક્તિ વાપરશો એનાથી જો અડધી શક્તિ આપણી જાતને બદલવામાં વાપરીશું તો આપણે એક ઉમદા માનવી અને સારા લીડર આપણે બની શકીશું. જેટલા કામની અપેક્ષા બીજા પાસે રાખીએ તેટલા જ કામની અપેક્ષા આપણી પોતાની સાથે પણ રાખવી જોઈએ. બીજાને બદલવામાં શક્તિનો ખર્ચ કરવા કરતાં આપણામાં બદલાવ લાવવાની દિશામાં કામ કરવું વધારે મહત્વનું હોય છે. સ્વભાવે શાંત, માનસિક મજબૂત અને નિર્ણયમાં કહેવાય કે દ્રઢતા એ શ્રેષ્ઠ લીડરની નિશાની માનવામાં આવે. ઘણા લોકો કોઈ વ્યક્તિ સ્ટેજ ઉપર ઊભા થઈને જ્યારે કોઈ અસરકારક પદ્ધતિમાં લોકોને જકડી રાખે તેવું ભાષણ કરતા હોય ત્યારે આપણે તેના સારા ગુણ જોવાના બદલે માત્ર એની ટીકા જ કરતા હોય છે, એવું પણ આપણે ક્યારેક બજારમાં આપણે જોતા હોઈએ છીએ. પરંતુ જો એ જ જગ્યાએ ઊભા થઈને આપણને ભાષણ કરવાનું કહેવામાં આવે તો આપણે તેવું ભાષણ કરી શકતા નથી. જો આપણે આપણી એક આગવી ઓળખ ઊભી કરવી છે તો સારા વક્તા પણ બનવું જરૂરી છે. બીજાનું નેતૃત્વ લેતા પહેલા પોતાની જાત પર પણ નિયંત્રણ રાખવું પડે છે. જ્યારે પણ પ્રવચન આપવાનું હોય ત્યારે સંપૂર્ણ સ્વસ્થ બની મનમાં સહેજ પણ ડર રાખ્યા વગર આપણા આત્મવિશ્વાસમાં વધારો કરી કોઈ સારો પ્રસંગ સંભળાવીને આપણા પ્રસંગ જે પ્રવચન જે છે એની શરૂઆત કરવી જોઈએ. જે વિષયનું, જે જગ્યાએ, કેવા લોકોને, કેવી ઉંમરની વ્યક્તિને પ્રવચન આપવાનું છે એ પણ વિચારવું પડે અને જે તે વિષયને અનુરૂપ ભાષણ આપવું જોઈએ. અને સાથે સાથે ભાષણ કરવાની જે કંઈ મર્યાદા આપણને આપવામાં આવી હોય એનું પણ પાલન કરવું જોઈએ. જરૂર કરતાં થોડું વધારે કે ઓછું ભાષણ આપવું એ પણ યોગ્ય માનવામાં આવતું નથી. જે વિષયનું ભાષણ આપવાનું હોય તે વિષયના મુદ્દા જે હોય એની અગાઉથી નોંધ પણ રાખવી જોઈએ. શરૂઆત ધારદાર પ્રવચનથી કરવી જોઈએ, નહીં તો ભૂલો થવાની શક્યતા રહેલી છે. આપણો આત્મવિશ્વાસ હોય નબળો પડી જાય અને તેવું ભાષણ આપણે જે આપવા માંગતા હોઈએ એવું ભાષણ આપણે આપી શકીએ નહીં. વાણીથી માણસનું ચારિત્ર્ય, ઘડતર અને સંસ્કારને જાણી શકાય છે. એટલે આપણી વાણી કેવી છે, આપણે કેવું બોલીએ છીએ એની પરથી આપણું ચરિત્ર, આપણું ઘડતર અને આપણા સંસ્કાર શું છે એની પણ ખબર પડે છે.
કોઈના ગુણોની પ્રશંસા ના કરો, તેના ગુણોને અપનાવવાનો પ્રયત્ન કરવો જોઈએ. જો આપણે માઇક ઉપર પ્રવચન આપવાનું છે તો સૌ પ્રથમ પહેલાં તો માઇક સેટ બરાબર છે કે નહીં, બરાબર ચાલે છે કે નહીં, એની ચકાસણી કરી લેવી જોઈએ અને થોડા દૂર ઊભા રહીને પ્રવચન આપવાની શરૂઆત પણ કરવી જોઈએ. શ્રોતા ગણમાં બેઠેલા લોકો આપણા ભાષણને કેવી રીતે સાંભળે છે એનું પણ ધ્યાન રાખવું જોઈએ. આપણા ભાષણમાં એમને રસ પડે છે કે નહીં તે જોવાની કળા પણ શીખવી જોઈએ. એક ધાર્યું ભાષણ ના કરવું અને સાથે સાથે વચમાં કોઈ હસવાનો પ્રસંગ પણ વચ્ચે વચ્ચે જણાવતા રહેવું જોઈએ, તો સામેની વ્યક્તિને આપણે જકડી રાખીને સારામાં સારી માહિતી આપણે તેના સુધી પહોંચાડી શકીએ છીએ અને આ એક લીડરનો સારો ગુણ માનવામાં આવે છે. વચમાં બધાને હસાવીને પાછા આપણા ભાષણ ઉપર પકડ જમાઈ લેવી જોઈએ. જ્યારે પણ આપણા ભાષણનો સમય પૂરો થાય ત્યારે સારા કોઈ દ્રષ્ટાંત અથવા તો જે કોઈ પ્રસંગને અનુકૂળ હોય એવા દાખલા આપીને આપણું જે કંઈ વક્તવ્ય છે એને પૂરું કરવાનું કામ કરવું જોઈએ. સારા મહાન વક્તા બનવા માટે મહાન વ્યક્તિના ભાષણોને સાંભળો, તેમની બોલવાની શૈલીનું નિરીક્ષણ કરો અને ભાષણ એક જ અવાજે ના કરતા વચમાં જે તે પ્રસંગને અનુકૂળ અવાજમાં થોડો ચઢાવ ઉતાર લાવીને ભાષણ કરવાની ટેવ પાડવી જોઈએ. તો આવા નાના નાના મુદ્દાઓને ધ્યાનમાં રાખીને આગળ વધીએ છીએ તો આપણે આપણું સારું વર્ચસ્વ ઊભું કરી શકીએ છીએ, એક સારા લીડરની ભૂમિકા ભજવી શકીએ છીએ. મિત્રો, આવી નિત નવી મોટિવેશનને લગતી માહિતી આપણને મળતી જ રહેશે. અમારી બીજી ચેનલ કમલેશ આયુર્વેદા, તો એની અંદર પણ આપણને 100થી પણ વધુ આયુર્વેદને લગતા વિડીયોની માહિતી દ્વારા આપણે જુદા જુદા વિષયોને લગતી જાણકારી મેળવી શકીશું. મિત્રો, મારું કામ કન્સલ્ટન્સી છે, નવા નવા રોજગારની ટ્રેનિંગ આપવાનું છે. આ કામ છેલ્લા હું 20-25 વર્ષથી કરી રહ્યો છું. જો મિત્રો આપ પોતાનો કોઈ નાનો મોટો રોજગાર શરૂ કરવા માંગો છો તો એનું સંપૂર્ણ ફ્રી માર્ગદર્શન, આપણે કેટલી મૂડીમાં કયો ઉદ્યોગ કરી શકીએ એવી જાણકારી પણ મારી પાસેથી તમને સંપૂર્ણ ફ્રીમાં મળતી રહેશે. આ માટે આપ કમલેશ મહેતા, મારો મોબાઈલ નંબર 9228235599 પર સંપર્ક કરી શકો છો. મારી પાસેથી આપને 300થી પણ વધારે ઓછી મશીનરીના અથવા વગર મશીનરીના ઘરે બેઠા નાના રોકાણમાં તગડા નફામાં થઈ શકે એવા ઉદ્યોગોની ટ્રેનિંગ પણ જોઈતી હશે તો મળશે. મિત્રો, ફરીથી મળીશું નવા વિષય સાથે, નવી જાણકારી સાથે. નમસ્કાર.